વડોદરાના શિનોરની જેસી પટેલ સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે drugs, cyber, social media, traffic સંબંધિત જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. શ્રી સંદીપસિંહ, પોલીસ મહાનિરીક્ષક, વડોદરા વિભાગ તેમજ પોલીસ અધિક્ષક શ્રી રોહન આનંદ સાહેબ, વડોદરા ગ્રામ્યની સૂચના મુજબ શિનોર પોલીસ દ્વારા બાળકોનો કાયદા સંદર્ભે જાગૃત રહે અને આવનારી પેઢી શિસ્તબદ્ધ, જવાબદાર નાગરિક તરીકે ઉભરે અને સમાજ પ્રત્યેની પોતાની જવાબદારી નિભાવે તે હેતુસર જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં વિવિધ મુદ્દા પર પરિસંવાદ યોજવામાં આવ્યો હતો, જેમાં શાળાના ધોરણ 9થી 12ના અંદાજિત 400 વિદ્યાર્થીઓએ દરેક મુદ્દાએ વિસ્તૃત સમજ આપવામાં આવી હતી.
અમારી શાળામાં શિનોર પીએસઆઈ શ્રી મહિડા સાહેબ દ્વારા શાળાના 9થી 12ના બાળકોને અવેરનેસ કાર્યક્રમ અંતર્ગત પરિસંવાદ કાર્યક્રમમાં બાળકોને ખાસ વોટ્સઅપ, સોશિયલ મીડિયા અને તેની અસરો, સોશિયલ મીડિયામાં સંકળાયેલા બાળકો, પોક્સો એક્ટ તથા ટ્રાફિક નિયમન અંગે ખૂબ જ રસપ્રદ માર્ગદર્શન આપી અમારી શાળાના બાળકોને ખૂબ જ માર્ગદર્શિત કર્યા છે. શાળાના લગભગ 400થી 450 બાળકો એમાં ભાગ લીધો છે. શાળાનો સમગ્ર સ્ટાફ અને મહિડા સાહેબ અને તેમની ટીમ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવવાનો એક સરસ પ્રયત્ન કરેલ છે.
ફૈઝ ખત્રી, Divyang News, શિનોર, વડોદરા.